તો વડોદરા વાસીઓ pizza ખાતા પહેલા સાવધાન થઈ જજો. પિઝામાંથી વાળ અને માખી નીકળ્યાનો ફરી એક મામલો સામે આવ્યો છે. જી હા, કારેલીબાગ વિસ્તારમાં La-Pinoz રેસ્ટોરન્ટની આ ઘટના છે. La-Pinoz pizza ખાવા ગયેલા ગ્રાહકને કડવો અનુભવ થયો છે. ગ્રાહકે રેસ્ટોરન્ટ સંચાલકને ફરિયાદ કરતા જવાબ મળ્યો હતો. ગ્રાહકે સોશિયલ મીડિયા પર આ વીડિયો વાયરલ કર્યો છે. લોકોના આરોગ્ય સાથે ચેડા કરતા અનેક સવાલો થઈ રહ્યા છે. પાલિકાના આરોગ્ય વિભાગની કામગીરી સામે પણ સવાલો ઉદ્ભવી રહ્યા છે. તો એક બાદ એક ઘટના સામે આવી રહી છે. તો ફરી એક ઘટના સામે આવી છે. લોકોના આરોગ્ય સાથે ચેડા થઈ રહ્યા છે. વધુ વિગતો આપી રહ્યા છે સંવાદદાતા રવિ. જી રવિ, La-Pinoz pizza રેસ્ટોરન્ટમાંથી વાળ અને માખી નીકળ્યાની વધુ એક ઘટના સામે આવી છે વડોદરામાંથી, શું જાણકારી?
બિલકુલ, વાત કરવામાં આવે તો વડોદરામાં અવારનવાર જે વિવિધ રેસ્ટોરન્ટ છે તેના ભોજન હોય કે પછી અન્ય કોઈ વાનગી હોય તેમાંથી જીવાત કે પછી વાળ કે પછી માખી નીકળવાની ઘટના બનતી હોય છે. તેવી જ વધુ એક ઘટના ગઈકાલે બની છે, જ્યાં કારેલીબાગ વિસ્તારમાં આવેલ La-Pinoz જે pizza સેન્ટર છે તેના પિઝામાંથી વાળ અને માખી નીકળતા જે ગ્રાહક છે તેને સંચાલકને ફરિયાદ કરી હતી ને જે સંચાલક છે તેના દ્વારા ગ્રાહકને ઉડાવ જવાબ આપવામાં આવ્યો હતો, કોઓપરેટ પણ કરવામાં ન આવ્યું, જેના કારણે ગ્રાહકે સોશિયલ મીડિયામાં સમગ્ર ઘટનાનો વીડિયો બનાવીને વાયરલ કર્યો છે. મહત્વની બાબત છે કે La-Pinoz pizza જે સેન્ટર છે તે અમદાવાદમાં પણ વિવાદમાં આવ્યું હતું ને હવે વડોદરામાં વિવાદમાં આવ્યું છે. ત્યારે ક્યાંક ને ક્યાંક કહી શકાય કે તેના જે સંચાલક છે તે પોતાની ભૂલ સ્વીકારવાના બદલે ગ્રાહક સામે જ તેમને ઉદ્ધતાપૂર્વક વર્તન કર્યું અને તેના કારણે ગ્રાહકે આખો બળાપો સોશિયલ મીડિયામાં ઠાલવ્યો છે. સમગ્ર મામલામાં હવે કોર્પોરેશનનું આરોગ્ય વિભાગનું ખોરાક શાખા કયા પ્રકારની કાર્યવાહી કરશે તેના પર નજર છે, કારણ કે ખોરાક શાખાની જે ટીમ છે એ અલગ અલગ રેસ્ટોરન્ટમાં ફરીને ચેકિંગનું નાટક તો કરે છે, પરંતુ યોગ્ય ચેકિંગ નથી કરતું અને તેનું જ આ પરિણામ છે કે પિઝામાંથી વાળ અને માખી નીકળ્યા છે. ત્યારે લા પિનોઝના જે સંચાલક છે તેની સામે હવે આરોગ્ય વિભાગે કડક કાર્યવાહી કરવી જોઈએ અને તેમને દાખલારૂપ કાર્યવાહી કરીને ફરીથી તેઓ આ પ્રકારનું કોઈ પણ pizza કોઈ ગ્રાહકને ન આપે તે બાબત તે દિશામાં તેમની સામે કાર્યવાહી કરવી જોઈએ. જી.
જી રવિ, જાણકારી સાથે જોડાવા બદલ આભાર.